મનપાના આરોગ્ય વિભાગ દ્વારા કાળાનાળા વિસ્તારમાં ફરસાણ તેમજ મીઠાઈમાં નમૂના લેવામાં આવ્યા. BHAVNAGAR મહાનગરપાલિકાના ફ્રૂટ વિભાગ દ્વારા દિવાળીના તહેવાર નિમિત્તે મીઠાઈ અને ફરસાણની દુકાનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં કાળાનાળા વિસ્તારમાં આવેલ રસમલાઈ શોપમાંથી મીઠાઈ તેમજ માવાના સેમ્પલો લેવામાં આવ્યા હતા.
Devang Joshi, Food Safety Officer, BHAVNAGAR મહાનગરપાલિકા, આરોગ્ય વિભાગ, BHAVNAGAR. આજરોજ અમોને મળેલી સૂચના અન્વયે તથા હાલ તહેવારોની સિઝન ચાલતી હોય, જુદા જુદા તહેવારો, નવરાત્રિ, દિવાળી વગેરે આવવાના હોય, તેને ધ્યાનમાં રાખીને મળેલી સૂચના અન્વયે જુદી જુદી વસ્તુઓના, ખાસ કરીને ફૂડ સેફ્ટી પખવાડિયાની ઉજવણી ચાલતી હોય તે નિમિત્તે નમૂના લેવા તેમજ અવેરનેસ ટ્રેનિંગ વગેરે જુદા જુદા કાર્યક્રમ કરવા, લાયસન્સ માટે વેપારીઓને પ્રોત્સાહિત કરવા વગેરે કાર્યક્રમના ભાગરૂપે આજે સોંપેલી ડ્રાઈવ અંતર્ગત ખાણીપીણીની બે અલગ અલગ કોમોડિટીના નમૂના લીધા હતા, જેમાં એક મીઠો માવો અને એક બરફીનો નમૂનો ભાવનગરમાં આવેલી રસમલાઈ નામની દુકાનમાંથી લેવામાં આવેલ છે, જેને સરકારી પ્રયોગશાળામાં પૃથ્થકરણ માટે મોકલવામાં આવશે, જેના રિપોર્ટ આવે એટલે આગળની કાર્યવાહી કરવામાં આવશે.